થી વધુ નફા સાથે વળતર મળશે એવી લાલચ આપીને રોકાણ કરાવવાનું કહ્યું હતું. જોકે રોકાણ કરેલા નાણાં ડ્રગ્સના ધંધામાં રોકાણ કર્યું હતું અને પોલીસે આ કેસમાં પકડ્યું છે. ડ્રગ્સ કેસમાં વીમા એજન્ટનું નામ નહીં આપવાના બહાને દંપતીએ તેર લાખ પડાવ્યા હતા, જેમાં પોલીસે છેતરપિંડી કરનાર દંપતીની ધરપકડ કરી છે. ઉધનાના વીમા એજન્ટને ગ્લોબલ કંપનીમાં રોકાણ કરવાથી અઠવાડિયે પાંચ હજારની આવકની લાલચ આપી તેના મિત્ર અને તેની પત્નીએ રૂપિયા પડાવ્યા હતા. ત્યારબાદ તેણે તેના આ રૂપિયા ડ્રગ્સમાં રોક્યા હોય અને તે એસઓજીમાં પકડાઈ ગયાનું જણાવી વીમા એજન્ટનું નામ નહીં આવે તે કહી ત્રણ લાખ પડાવ્યા હતા. કુલ તેર લાખ ઠગ દંપતીએ ખંખેરતા વીમા એજન્ટે ભેસ્તાન પોલીસમાં ફરિયાદ કરી હતી. દંપતીની ધરપકડ કરાઈ હતી. ઉધના જલારામનગર ખાતે રહેતા વીમા એજન્ટ ઉલ્હાસ પુડલિક માળીની ફરિયાદ મુજબ આરોપી વિકી કિશોરચંદ્ર જરીવાલા અને તેની પત્ની કૃષ્ણા તથા gandhidham ના દેવાશીષે મળીને તેમની પાસેથી તેર લાખ પડાવ્યા હતા. ઉલ્હાસના બાળપણના મિત્ર વિકી જરીવાલાએ તેને gandhidham ની ગ્લોબલ એક્સપોર્ટ ઇમ્પોર્ટ કંપનીમાં એક લાખ રોકાવાથી અઠવાડિયે પાંચ હજાર આવકની લાલચ આપી હતી. ઉલ્હાસે એક લાખ રૂપિયા આંગડિયાથી gandhidham મોકલ્યા હતા. શરૂઆતમાં તેના બેંક એકાઉન્ટમાં ચાર હજાર પાંચસો પાંચ જમા થયા હતા. ફરી બે લાખ બાદ એક લાખ મોકલાવ્યા હતા. બાદમાં વિકી તેને દસ લાખ પર દર અઠવાડિયે પાસઠ હજાર નફા પેટે મળશે તેમ કહેતા ઉલ્લાસે તેમના પુત્રના એકાઉન્ટમાંથી ત્રણ લાખ તથા પત્નીના એકાઉન્ટમાંથી બે લાખ મોકલાવ્યા હતા. પરંતુ બાદ ફાયદાના રૂપિયા જમા નહીં થતા તે વિકીએ કંપની દુબઈ શિફ્ટ થવાનું કહ્યું હતું. બાદ વિકીએ પત્ની સાથે મળીને એસઓજીએ ડ્રગ્સ કેસમાં પોતાની ધરપકડ થવાનું જણાવી ઉલ્હાસને તેનું અને તેના પુત્રનું નામ નહીં આવે તે માટે વધુ ત્રણ લાખ પોલીસને આપવા પડશે તેમ કહ્યું હતું. ઉલ્લાસે રૂપિયા આપ્યા બાદમાં પોતાની સાથે ફ્રોડ થયાનું લાગતા તેણે એસઓજીમાં તપાસ કરી હતી, જ્યાં વિકી જરીવાલા પર કોઈ ડ્રગ્સ કેસ કરાયો ન હોવાનું સામે આવતા ઉલ્લાસે આરોપી સામે ભેસ્તાન પોલીસમાં ફરિયાદ નોંધાવતા જરીવાલા દંપતીની